મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારા અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે ને મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે આજે ઉઠી ગયા હતા વહેલા અને સ્નેહ ઉઠી ગયો તો વહેલો. કસને કેમ કે આજે સ્નેહને સ્કૂલે જવાનું છે વહેલું, એટલે સ્નેહ વહેલો ઉઠી ગયો તો સ્નેહ તો જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો કસને. તો હવે આપણે જવાનું છે, કેમનું જવાનું છે ને?
દૂધ લેવા.
દૂધ લેવા જવાનું છે. તો હાલો, એના માટે ઓલું બિસ્કિટ તો લઈ લે, ગલુડિયા માટે બિસ્કિટ લઈ લે. એમાં ખુરશીએ ના ચડવું પડે દીકરા, એ નથી, આ બાજુ છે, આ બાજુ. હા, એમાં ખુરશીએ ના ચડવું પડે, હેઠો ઉતરી જા. હાલો, તો આવી ગયું છે ગલુડિયા માટે સ્પેશિયલમાં સ્પેશિયલ બિસ્કિટ. કસ ને હવે પૈસા લઈ લેવાનું. જો અહીંયા બાજુ છે, આ બાજુ અહીંયા એમાં નોખા રાખ્યા જો. હા, ઈ હાલો, ખાનો બંધ કરો હરખું.
હો.
હાલો, લઈ લ્યો બંને. તો મિત્રો, આપણે લેતા આવીએ છીએ દૂધ. પપ્પા, અમે જાય હો. તો મિત્રો, અમે જાય છે દૂધ લેવા. અને જો આ છે ને અમારા ગામનું મહાદેવનું મંદિર છે. આજે મહાદેવની આરતી થાય છે. જય મહાદેવ. મહાદેવનું મંદિર છે અહીંયા, બજરંગબલીનું મંદિર છે. જય મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના 8 ને આજે આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનું છે વહેલું. તો આપણે 8 વાગે જવાનું છે આજે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે, તો આપણે એને સ્કૂલે મૂકતા આવીએ. કૃષ્ણ, હલો, લીધું કઈ? દાદા આગળથી લેવાનું તો લઈ લીધું બધું તમે? શું લીધું આજ? હે, આજ નથી લેવું? એમ કેમ થયું આજ? આજ બાકાજી કી બોલી ગઈ? હે, આ શનિવાર છે, તે દી ના લેવાનું હોય. ઓલો લઈ લે તારું કાનપટ્ટી. એ વિક્સ કી ગોલી લો, કિચકિચ દૂર કરો.
કિચકિચ લુકલો.
ઓલી લઈ લે કાનપટ્ટી, તો પહેરવાની લઈ લે, ટાઢ ના પડે. હવે એ કાનપટ્ટી પહેરી જ લે, એટલે કાન ઠરે નહીં. હા, એમ મારે રેડી.
મને કાલ મને મેં કહેતા હતા મને બસમાં મને પહેરવા દેતા.
હું કહેતો હતા?
મેં હવે કીધું કે હવા ના આવે જરાય જરાય.
હમ હાલો, ટાટા ટાટા કહી દો બધા.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 4:15 અને આપણે ચા પાણી પી મસ્ત મજાના અને આવી ગયા છીએ. અને હવે જવું છે આપણે સ્નેહને તેડવા. હમણાં 4:30 વાગી જશે. તો બાપા, એકવાર છે ને તમે ચણ ભરી આવો, ચણ થઈ રહેવા આવ્યું હાવ.
લઈ આવ, પછી ફરી થઈ થારામાં હોય ને તો ઢોરાઈ.
હાવ થઈ રહેવા આવ્યું હો.
હા.
તો હું જાય હજી વાર લાગશે 15-20 મિનિટની.
હા, હાલશે.
તો હાલો, આપણે છે ને સ્નેહને તેડતા આવીએ. ટાઈમ થઈ ગયો છે. સ્નેહની 4:30 વાગે આવી જાય એ. હા, તો આપણે પહેલાં હવે સ્નેહને તેડતા આવીએ, પછી બાજરો ભરવાનો છે ચકલા માટે.
દેખા તમે.
તો મિત્રો, સ્નેહ સ્કૂલેથી ભણીને આવી ગયો છે. જો એનો ભાઈબંધ છે અને સ્નેહ હજી જાય છે અમે ઘરે.
બે ગયો.
સ્નેહ, આજ તો કાલ તો રજા હે ને? કાલ રજા હે કા? તો હું દીધું લેસનમાં ભાઈ? બહુ જાજુ હે નહીં આજે એમ કીધું હે?
એક દાર.
હા.
એક દા.
1થી 10.
અને બીજું એકડા.
પછી ઊંધા એકડા. હવરા આવડતા નથી ને ઊંધા દીધા હે?
હા. શું એવું?
હવરા તો આવડતા નથી એટલે ઊંધા દીધા કા?
થોડા એવું.
હવરા આવડે.
હવે બસ આયો કોઈ.
હાલે રાખો, હાલો ફટાફટ.
આયો તમે.
કાલ તો રવિવારની રજા. હરખો હાલજે સાઈડમાં, જો ગાડી આવે. હાલે રાખ, હાલે રાખ, હાલે રાખ. તો મિત્રો, પડી ગઈ છે સાંજ ને આપણે આવી ગયા છીએ જમવા. તો જમવામાં આજે છે ને બાજરાનો રોટલો છે, પાપડ છે, મગની દાળનું શાક છે, મગની દાળનું શાક, છાશ અને જો સ્નેહ તો ચોરલ કરીને ખાય છે ને સ્નેહ?
એને ચોરલ જ ભાવે.
સ્નેહને ચોરલ ભાવે. બાજરાનો રોટલો ભૂસી અને મગની દાળનું શાક ને રોટલો અને છાશ. હાલો, એને છાશ નાખી દઉં એટલે એ મને નથી જોતી. કેમ?
આ ઈ શું કહેવાય? છાસ ખવાય, ગળેથી ઉતરે હરખું.
તો આપણા માટે છાશ નાખી છે. અને અહીં તો છે ને આપણે છાશ આમ તો જોઈએ ને તો ઓલું વાટકા વાટકા છાશ પી જાય, ખાય એનાથી વધારે તો છાશ હોય.
બસ બસ.
એ નથી જોતી.
થોડીક થોડીક
છાસ થોડીક પી તો જરી જાય અનાજ, નકર પેટમાં દુખે.
એને રોટલાનું બટકું હેઠું ઉતરી જાય છાશ પીને તો, નાકા ઘરે ઠા થઈ જાય અમુક બટકું હોય ને એ. જરૂર તમને ગોળી દેવાની, તમે જોડો. હા, હજી તમને ગોળી દેવાની બાકી છે. જો આ છે ગોળી છે, આ પ્રસાદ કહેવાય. આ આજીવન પ્રસાદ થઈ ગયો છે હવે.
તો મિત્રો, આપણે જમીને આવી ગયા છીએ દુકાનમાં. જો જમીને અહીંયા તે બધું કમ્પ્લીટ કામ કરીને આવી ગયા છીએ દુકાનમાં. અને જો કેશુભાઈ આવી ગયા છે. આપણે કેશુભાઈ ને બાપા બે બાજુ બાજુમાં બેસી ગયા છે. બેયને એક સાઈડ ચાલુ હોય, એક સાઈડ બંધ છે.
બંધ છે, એ બંધ છે.
આ સાઈડ બંધ છે, તમારે ઈ સાઈડ બંધ છે ને? બેયને હરખી સાઈડ બંધ છે. એટલે બે આવી ગયા છે. આપણે હવે રામાયણ જવાનું છે કે મહાભારત જવાનું છે? તો બે પૂરું કરી નાખ્યું છે, હવે કંઈક નવું જોવાનું છે. રામાયણે પૂરું કરી નાખ્યું ને મહાભારતે પૂરું કરી નાખ્યું, એટલે હવે કંઈક
નવી ચડાવી.
હવે કંઈક નવીન ગોતવું જો હે.
હમણાં તો મેચ જોવા તો ટીવીમાં નથી.
હમણાં તો મેચ આવતો હોય તો એ હોટસ્ટારમાં મેચે નથી આવતો, એમાં ભાડું ભરવું માગે છે. એટલે અમારે હોટસ્ટારે હમણાં બંધ છે, એટલે મેચ આવે તો અમારે બ્લોગ જ જોવા પડે કે વિડીયા જોવા પડે કોકના, બાકી કાંઈ આવે નહીં.
ધરાર ધરાર.
ધરાર ધરાર જોવા પડે અને છેલ્લે કોઈને ના હોય તો અમારા જ જોવા પડે. અને સાંજે રામાયણ કે મહાભારત બે પૂરા કરી નાખ્યા ખેંચી ખેંચીને. અને હવે હે ને કંઈક નવું વરી ચાલુ કરશું. તો પેલા કૃષ્ણા જોયું, પેલા રામાયણ જોયું, પછી કૃષ્ણા જોયું, હે પછી મહાભારત જોયું, એ બધું પૂરું કરી નાખ્યું.
ત્યાંથી મહાભારત.
એટલે હવે હું જોવું ને
મહાભારત.
હે
મહાભારત, મહાભારત.
હવે કંઈક જોવું તો જોવે ને. હવે કંઈક હનુમાન કે શિવ ગમે કંઈક જોવું જોઈએ કા.
જોઈ ચાલુ કરી.
હવે કંઈક નવીન વરી કંઈક ચાલુ કરવું જોઈએ. ને આજ છે ને સ્નેહને છે કાલ રજા, તો હવે સ્નેહ અટાણે આવ્યો નથી ને એટલી વાર છે, આવ્યો એટલે નહીં ધમ પછાડા ચાલુ થવાના હે. આજ તો કહેતો તો હું નથી, આજે આવવું છે અહીંયા, હજી આવ્યો નથી પણ આવી જાય આજ. એ હું હે નહીં, બાકી કાયમ સ્કૂલ ચાલુ હોય ને તો એ સાંજે હુઈ જાય, 9 9:15 9:30 થાય તો હુઈ ગયો હોય. પણ આજ તો હવે ખબર છે કાલ સવારે જવાનું નથી, એટલે આજ તો હુવાનો નથી. અટાણે જ કહી દઈએ કે આજે હું હોય નહીં.